કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં આપેલા અનામત હટાવવાના દુર્ભાગ્યપૂર્ણ નિવેદનના વિરોધમાં આજ રોજ કર્ણાવતી મહાનગર સુભાષ બ્રિજ સર્કલ પાસે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકની આગેવાનીમાં મૌન રેલી કરી ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કોંગ્રેસ અને ગાંધી પરિવારની દેશ આઝાદ થયો ત્યારથી અનામત વિરોધી માનસિકતા રહી હોવાના આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ સાથે અનામત વિરોધી કોંગ્રેસ દેશ વિરોધી કોંગ્રેસના સૂત્રોચ્ચાર સાથે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમની શરૂઆત અનુસૂચિત જાતિ મોરચાના મહાનગર અધ્યક્ષ ભદ્રેશ મકવાણા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં શહેરના અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, અસારવાના પૂર્વ ધારાસભ્ય પ્રદીપભાઈ પરમાર, રાજ્યના પૂર્વ મંત્રી કિરીટભાઈ પરમાર તથા પૂર્વ સાંસદ કિરીટભાઈ સોલંકી દ્વારા રાહુલ ગાંધી દ્વારા અનામત હટાવવાના નિવેદનને સખત શબ્દોમાં વખોડવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.